હા હા લાવ અત્યારે રામદેવ પીર ઢેલડી નગરની અંદર પાટે પધારા છે. આ ગાદી હરભુજી દઈને ગયા છે, પણ આ ગાદીમાં તો બેસાય નહીં, કારણ કે આ ગાદી તો એક રામદેવ પીરની કહેવાય, કારણ કે બાર બીજનો ધણી એટલે કે રામદેવ પીર, એની ગાદીમાં તો બેસાય નહીં. પણ કદાચ મારા રામદેવ પીરને લઈને નેજા ફરકાવી અને ગાદીનું વર્ણન કરું તો જરૂર મારા રામાપીર ઢેલડીનગર ગયા છે, તો જરૂર એમના દિવ્ય આત્માને શાંતિ મળશે. તો લાવ અત્યારે રામાપીરના લીલા નેજા ફરકાવી અને ગાદીનું વર્ણન કરું. હા આવા ઘોડીલા ખેલવંતાને આવા ઘોડીલા ખેલવંતાને આદીઠા એ રામા પીર રે
આવા ઘોડલા ખેલંતા રે દીઠા રામા પીર ને રે.
પણ હરે ભુજને મારખો હનુમાય રે આવા ઘોડીલા ખેલવંતાને અદીઠા એ રામા પીર રે.
હવે હર ભૂલ રે એ હયે હરખ નો માય રે. આવા ઘોડલા ખેલંતા રે લીઠા રામા પીર ને.
આવો ઢેલડી નગર થી રે એ પીરને વાયક યાવી રે.
આવા હેતને પ્રીતે રે દોનો ભાઈ ભેટિયા.
પણ પાઠે પાઠે પધારા પીર રામ દેવા આવા ઘોડીલા ખેલવંતાને અદીઠા એ રામા પીર રે
અરે કૈલાસી એ કસુબાઈ મલવાય રે, આવા ઘોડલા ખેલંતા રે દીઠા રામા પીને રે.
આજે લીલા રે ને જારે રામા પીરના પર કે એ ઘોડીલા બેસો રામા પીર, ઘોડી બેસો હિંદવા પીર, લીલા રે ને રે રામા પીરના પર યાદ આજે લીલા રે ને જારે પીરના પર કે એ હરભુજી હોય મુજના રે નામ, હરભુજી હોય મારા નામ, લીલા રેને જારે રામા પીરના પર કે એ ઘોડી લે બેસો રામા પીર, ઘોડી બેસો સગુણાના વીર, લીલા રેને જારે રામા પીરાના પર કે એ હરભુજી હોય મારા નામ, હરભુજી હો મારા નામ, લીલા રે ને જારે રામા પીરાના પર કે આજે લીલા રે એને જારે રામદેવ પીરાના પર કે એ ઘોડીલે બેસો રામા પીર, ઘોડી બેસો હિંદવા પીર, લીલા રે એને જારે મારા પીરના પરકે. એ હરભુજી હોય મુજના નામ, હરભુજી હોય મુજનાર નામ, લીલા રે ને જારે રામા પીરના પરકે.
હલો. આજે કાળા રે બાઉટા રે દિલીપતિ બાદશાહના ભર કે
આજે લીલા રે એને જારે રામા પીરના પરકે.
હે અકબર હોયે મારું નામ, અકબર હોયે મારું નામ, કાળા રે બાઉટા રે દિલીપતિ બાદશાહના ભર કે.
એ હરભુજી હોય અમારા નામ, હરભુજી હોય મુજનાર નામ, લીલા રે ને જારે રામા પીરના પરકે.
હે બાદશાહ હોયે મારું નામ, કાળા રે બાઉટા રે દિલીપતિ બાદશાહના ભર કે.
અરે કેમ બાદશાહ?
કેમ હગડો
અરે હા બાદશાહ,
રામલો તને ગાદી સોંપીને ગયો છે એમ?
અરે હા બાદશાહ.
તો હરભુડા, આ ગાદી મને સીધી રીતના સોંપી દે, નહીતર પણ આનું પરિણામ સારું નહીં આવે.
અરે બાદશાહ, અત્યારે રામાપીર ઢેરણીનગર ગયા છે અને હરભુજીને ગાદી લઈને ગયા છે. આ ગાદી હરભુજીના હાથમાં હોય ત્યાં સુધી કદાપી તને ન મળે.
હરભુડા, હજુ પણ તને શાનમાં સમજાવી દઉં છું કે ગાદી સીધી રીતના સોંપી દે, નહીતર ગાદી પડાવતા પણ આ બાદશાહને આવડે છે.
અરે હા બાદશાહ. અરે બાદશાહ, જ્યાં સુધી હરભુજીને પ્રાણ હોય ત્યાં સુધી કદાપી તને ગાદી નહીં મળે.
તો તું પણ જોઈ લે હરભુડા કે ગાદી કેમ નથી સોંપતો.
જરૂર બાદશાહ.
ચાલ માટે તારે જો લડાઈ કરવી હોય તો હોશિયાર થઈ જા.
હોશિયાર.
બોલો તો હરભુડા, ક્યાં બાદશાહ બા, કેટલી તાકાત છે હરભુડા.
અરે બાદશાહ, આજે તને સમજાવશો, ગાદી મને પાછી દઈ અને અહીંથી ચાલો જા.
તને કહ્યું હતું ને હરભુડા, ગાદી સીધી રીતના સોંપી દે, નહીતર પર પરિણામ સારું નહીં આવે. માટે આજે તારા લીલા નિજા ઉતારી આ દિલ્હીપતિ બાદશાહના કાળા બાવટા ચડાવશો.
અરે નહીં નહીં બાદશાહ, તને ક્યાં ખબર છે, એક દાન તમે મારા રામાપીરે જીવનદાન આપ્યું છે. હવે કદાચ રામાપીર ભેગા થઈ જશે ને તો તને જીવનદાન કદાપી નહીં મળે. હજી તને સમજાવશું, ગાદી મને પાછી દઈ અને ચાલો જા.
હરભુડા, હરભુડા, હા, કે જ્યારે રામલાના વખાણ જ્યારે મારો બિરબલ કરતો હતો ને, ત્યારે મેરા મારા એક બિરબલને તો મેં પેલા કાઢી મૂક્યો હતો કે વાલામાં વાલો, વાલામાં વાલો જીગરી જાન મારો.